શું નામ છે ભાઈ તમારું?
મારું નામ છે પટેલ ભાવેશભાઈ હરિભાઈ, ગામ ગરદાલાટ.
બરાબર, ભાવેશભાઈ હરિભાઈ, ગામનું નામ ગડદાલાટ અને તાલુકો કયો કયો લાગે?
હા, ગરદાલાટ, કપડવંજ તાલુકો.
કપડવંજ તાલુકો. હવે આમાં સુમો એગ્રી ઇન્ટરનેશનલની ફસલ નામની પ્રોડક્ટ વાપરેલી છે ને વલિયારીમાં?
હા, વાપરી છે.
કેટલા દિવસ પહેલાં?
પંદર પંદર તારીખે વાપરી, પંદર જાન્યુઆરી.
પંદર જાન્યુઆરીએ.
આજે પંદર દિવસ જેવું થયું.
આજે પંદર દિવસ.
હમ.
શું લાગે છે તમને પરિણામમાં?
ના, સારું રિઝલ્ટ છે.
અરે બરાબર બરાબર.
ગ્રીનરી સારી છે અને કલર સારો આવી ગયો છે.
અને ફૂટ ને એવું બધું?
ફૂટ બૂટ સારું છે, ફૂમતા સારા બેઠા છે.
બરાબર. બીજા ખેડૂતો વાપરે તો શું કેવું થાય?
ના, વપરાય, સો ટકા રિઝલ્ટ છે.
સંદીપભાઈ, તમારું શું કેવું થાય કહો? તમે તો પેકેટ વેચ વેચ જ કરો છો.
આ ભાઈ એવું કહેતા હતા કે આ રિઝલ્ટ તો મળશે ને?
હા
મેં કીધું વાપરો બિંદાસ, તમારે દસ દિવસ પછી આનું રિઝલ્ટ જોજો.
હા હા
એમને મને ફોટો મેળવેલો સોળમી તારીખે અને આજે એકત્રીસ તારીખ છે, એનું આ રિઝલ્ટ દેખાય છે.
હા, બરાબર.
બહુ જોરદાર રિઝલ્ટ છે અત્યારે કલરમાં ને બધી રીતે, ફૂટમાં ને બધી રીતે જબરજસ્ત છે,
બધી રીતના. હા, આ પ્રોડક્ટનો પહેલો નંબર આવે, હું એમ કહું છું ઘણા ખેડૂતોને. અને એક મહિના સુધી ફસલ વાપરો એટલે એક મહિના સુધી કામ કરે, એ વસ્તુ સાચી છે ખોટી?
જબરજસ્ત આવે,
સાચી છે,
જોરદાર છે આ વસ્તુ તો.
હા,
સાચી છે.
આખું આ કલર ઉપરથી જ દેખાય છે કતાર જુઓ,
એમ નહીં, એક મહિના સુધી કામ કરે એમ કહું છું ઘણા ખેડૂતોને મેં.
હા, કરે કામ.
કરે કે ના કરે?
કરે, જબરજસ્ત કરે. આ તો વલિયારી છે, તરબૂચમાં અને ટેટીમાં ને બધે
હા,
વરિયાળીમાં
ચલાવ્યું છે.
ના ના, હા હા હા, ઓછું.
ત્રણસો ગ્રામ જવા દીધું છે વીઘે.